અનંત હરિ કૃપા અનંતા, અર બિના કૃપા મિલે હમે યહી નહીં સંતા. જો આપણા પૂર્વજોના પેઢીઓની કૃપા હોય તો સારા સંતનો સમાગમ થાય છે અને સંત સમાગમ થાય, સંતોનો જ્યારે કહેવાય છે કે ભેટવાળો થઈ જાય, સંતોની વાત જો તમારા મનમાં ઉતરી જાય તો હરિ પાસે જવાનો માર્ગ મોકળો બની જાય છે. કૃપા થઈ જાય છે, ભગવત કૃપા થઈ જાય છે, હરિની કૃપા થઈ જાય, ભગવાનની કૃપા આપણા ઉપર થઈ જાય છે. જીવનમાં દેખો, રામાયણની અંદર બતાવ્યું છે, માનસની અંદર એવી રીતે બતાવવામાં આવ્યું છે કે ચાર ગુરુ આપણા જીવનમાં બતાવવામાં આવ્યા છે. મેં આગળ કથામાં વાત કરી હતી કે પહેલા ગુરુ આપણે જન્મ આપનારા, આપણું પાલન પોષણ કરનારા આપણા મા બાપ છે. બીજા ગુરુમાં આવે આપણને જે શિક્ષા આપે છે, જે ભણાવે છે, ગણાવે છે. ત્રીજા નંબરમાં આવે છે આપણા ધર્મ ગુરુ. અને આ ત્રણેય ગુરુનો સમન્વય જો ના થાય તો ચોથો છે કૃષ્ણમ વંદે જગત ગુરુ, ભગવાન ગુરુ. જીવનમાં ચાર ગુરુ તો હોવા જરૂરી જ છે. જીવનમાં ગમે તેટલી પરિસ્થિતિ આવે, જીવનમાં ગમે તેવી પરિસ્થિતિ આવે, દુઃખમાં રડવું નહીં અને સુખમાં છલકાવવું નહીં. કેમ? કેમ કે દુઃખમાં આપણને જ્યારે દુઃખ આવે ત્યારે આપણે ભગવાન પાસે રો રો કરીને માગ માગ કરીએ અને સુખ આવે ત્યારે ભૂલી જઈએ છીએ. હા, ના, નથી ભૂલવાનું આપણે. ત્યારે જ્યારે જ્યારે જીવનમાં પરિસ્થિતિ એવી આવે, એકવાર મિત્રો રામાયણના પાત્રો જોઈ લેજો, રામાયણનો પાઠ કોઈ વાંચી લેજો, રામાયણનો કોઈ કાંડ એવો છે એવો વાંચી લેજો, બાલકાંડમાંથી માંડી અને છેક ઉત્તરકાંડ, રામ લવકુશ કાંડ છે ત્યાં સુધી તમે કોઈ પણ એક કાંડ એનો લઈ લેજો, જીવનમાં ઉતારી દેજો, પ્રાપ્તિ થઈ જશે તમારા જીવનનો જે કોઈ મર્મ હશે, તમારા જીવનનો જે કોઈ જવાબ હશે પ્રશ્નનો, એ રામાયણના પાઠમાંથી મળી જશે, રામાયણ માનસમાં રામાયણમાંથી મળી જશે. જય શ્રી રામ, હર હર મહાદેવ.